મિત્રો, તમે કોઈ પણ દેવી દેવતાઓની પૂજા કરતા હશો અને મંદિરોની પણ જોયા હશે, કોઈ સાધુ સંતોની પૂજા પણ જોઈ હશે, વધુ વધીને કોઈ પૂર્વજની પૂજા પણ જોઈ હશે, પણ કોઈ જગ્યાએ એવું નહીં સાંભળ્યું હોય કે કોઈ પ્રાણીઓ પૂજાતા હોય. મિત્રો, ધન્ય છે આપણે સનાતન ધર્મને કે જ્યાં આપણે ગુજરાતની ધરતી પર એક પાડાની પણ પૂજા થઈ રહી છે અને પાડાએ પણ અનેક પરચા પૂર્યા છે. તો આવો જાણીએ સત્તાધારના પાડાપીરનો સંપૂર્ણ ઇતિહાસ. ગીગા બાપુ દ્વારા સ્થાપિત સત્તાધારની ધાર્મિક જગ્યા પર પાડાપીર તરીકે ભેંસ પ્રજાતિનો નર પાડો આજે પણ પૂજાઈ રહ્યો છે. એક સદીની સનાતન ધર્મની આ જગ્યા પાડાપીરનું પણ ખૂબ જ ધાર્મિક મહત્વ છે. પાડાપીર બનવામાં સુધીની સફર પણ ખૂબ જ ધાર્મિક દ્રષ્ટિએ રોમાંચક જોવા મળી રહી છે. સનાતન ધર્મની અંદર ધર્મ સંસ્કૃતિ સાથે જોડાયેલી અને વર્ષ અઢારસો અઢારમાં ગીગા બાપુએ સ્થાપેલ સત્તાધાર ધાર્મિક જગ્યા ગુરુ શિષ્ય પરંપરાને આજે પણ અનુસરી રહી છે. ગુરુ શિષ્ય પરંપરા અનુસાર સત્તાધારની જગ્યાએ આજે પણ પશુઓને માન અને સન્માન સાથે જોડવા જોવામાં આવે છે. જીવંત ઉદાહરણ સત્તાધારની જગ્યાના દિવંગત પાડાપીરનું સમાધિ સ્થળ આજે પણ પુરાવા પૂરો પાડે છે. ગીગા બાપુના સમયે ગૌસેવક પાસેથી આ પાડો સત્તાધારની જગ્યામાં આવ્યો હતો, જેનો આજે પણ ઇતિહાસ સત્તાધારની જગ્યામાં જોવા મળે છે. સાવરકુંડલાની નજીક નેસડી ગામના કેટલાક ભક્તોએ સત્તાધારની જગ્યાએ પાડાને સંવર્ધન માટે નેસડી ગામ લઈ જવા વિનંતી કરવામાં આવી. શામજી બાપુએ આ પાડાને તેમને આપ્યો હતો. ત્યારબાદ આ પાડો લઈ જનાર વ્યક્તિને શરીરથી મુક્ત થયા અને કેટલાક લોકોએ વિખૂટા પડ્યા. ત્યારે આ પાડાને નેસડી લઈને મુંબઈના દેવનાર નજીક આવેલા કતરખાના સુધી પહોંચી ગયો હતો. કતરખાના પહોંચ્યા જ પાડાપીરનું ધાર્મિક સત્ય સામે આવ્યું અને કતરખાનામાં તેમના કતરવાએ લઈને અનેક અડચણો ઊભી થઈ હતી. દેવનારના કતરખાનામાં સંચાલક હાજી મોહમ્મદે પાડાને કતરવા માટે લીધો અને કતરવામાં પ્રયાસ કર્યા, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ જતા કતરખાનામાં સંચાલક હાજી મોહમ્મદને પાડામાં કોઈ દૈવીય શક્તિ દીઠી. અહેસાસ થતા કોઈએ તેમને પાડો દેનાર સુધી મોકલનાર વ્યક્તિઓના સંપર્ક કર્યો અને ત્યારે તેમને જાણ્યું મળ્યું કે આ પાડો સત્તાધારની જગ્યાએ છે અને નેસડી ગામની અહીં પહોંચ્યો છે. ત્યારે પાડામાં કોઈ દૈવીય શક્તિનો વાસ હોવાને કારણે તેઓએ દેનારને વાજબે ગાજતે ફરી સત્તાધાર લાવવામાં આવ્યો. જ્યારે મંદિર પરિસરથી બિલકુલ બહાર પાડાપીરે પોતાનું આસન કર્યું ત્યારથી સત્તાધારમાં ગીગા બાપુ સાથે પાડાપીરનું પણ આટલું જ મહત્વ જોવા મળે છે. વર્ષ ઓગણીસો બાણુંમાં શ્રાવણ મહિનાની બીજના દિવસે પાડાપીરના દિવંગત થયા છે. પશુપતિનાથના તરીકે પણ સત્તાધારની જગ્યાઓમાં આજે પણ પૂજવામાં આવે છે.